આપણને કીધું દત્ત દત્ત કરો, પણ બાપજીએ શું કીધું? કેવી રીતે કરો? એને પછી આશ્રમમાં મૂકવું છે તો કેવી રીતે કરશો? દત્ત દત્ત એકલું બોલ્યા કરશો? તમારું તો બધાનું કામ હોય. તો એ દિનચર્યા જે છે આપણી, એની અંદર દત્ત દત્ત કરવાનું એવું બાપજી. એટલે બાપજીએ શું કીધું? ઉઠત દત્ત બેઠત દત્ત. સવારે પથારી છોડીએ એટલે આપણે બધાને શું કહે? જય શ્રી કૃષ્ણ, ગુરુદેવ દત્ત, એવું કહે ને સામે બધા. માતાજી પેલા પૃથ્વી માતાને પગે લાગીએ, હે બ્રહ્મા વિષ્ણુ મહેશનું સ્મરણ કરીએ, નવગ્રહનું સ્મરણ કરી અને પછી બધાને આપણે ઉઠીએ ત્યારે શું કે ગુરુદેવ. વખત બહાર જાઓ ત્યારે ગુરુદેવ. બાપજી એવું કહેતા કે તમે તમારા ઘેરથી નીકળો ત્યારે ત્રણ વખત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત બોલવાનું, કે તમે ઘેરથી નીકળ્યા છે મને ખબર પડે. પછી તમે પાછા નારેશ્વર સાંઈ દર્શન કરો, જતી વખતે દરવાજા પાસે એની પાસે તમારે બોલવાનું કે ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત, એટલે મને એમ ખબર પડે કે તમે લોકો જાઓ છો. એટલે જ્યારે ઘેરથી નીકળો છો અને નારેશ્વર પહોંચો છો ત્યાં સુધીની બધી જવાબદારી બાપજી સ્વીકારે છે તમારી, હેમખેમ લાવવાની, તમને દર્શન કરાવવાની. અને પાછા દર્શન કરીને ઘેર જાઓ છો તો ઘેર પહોંચાડવાની પણ જવાબદારી બાપજી પોતે લે છે. આપણને કંઈ થાય નહીં. અને એટલે કે છે ઉઠત દત્ત બેઠત દત્ત, ઉઠત દત્ત બેઠત દત્ત, ચલતે ફિરતે સુમરો દત્ત. આ આ.